જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયના ભાવિક ભક્તો માટે ત્રિદિવસીય અનેરા ઉત્સવનું આયોજન શ્રી વ્રજ વલ્લભ વૈષ્ણવ સમાજ કેશોદ અને શ્રી પુષ્ટિ સંસ્કારધામ સમિતિ દ્વારા કેડી ગ્રાઉન્ડ, પીપલિયાનગર, માંગરોળ રોડ પર કરવામાં આવ્યું હતું. જૂનાગઢ મોટી હવેલીના ગોસ્વામી પિયુષ બાવાશ્રીના વિશેષ સાનિધ્ય ખાતે ત્રિદિવસીય ગ્રંથ પ્રવચન સત્ર એવં પુષ્ટિ સંસદ ઉત્સવમાં પાઠશાળાના બાળકો દ્વારા કાર્યક્રમ, મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય વિરચિત અંતઃકરણ પ્રબોધ ગ્રંથ પ્રવચન, ગોસ્વામી પિયુષ બાવાશ્રીના વચનામૃત, પુષ્ટિ સંસ્કારધામ નિર્માણી સહયોગોનું સન્માન સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તો કેશોદ અને આસપાસના ગામોમાં વસતા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયના લગભગ 3000 ભાવિક ભક્તોએ આજરોજ મહાપ્રસાદ લીધો હતો. તો કેશોદના આંગણે યોજાઈ રહેલા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયના ભવ્ય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મનોરથી તરીકે જોડાયા હતા અને મોટી સંખ્યામાં વૈષ્ણવોએ બ્રહ્મ સંબંધ લેવડાવવામાં આવ્યા હતા. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.